હાલો મિત્રો, જય માતાજી બધાને. કેમ છો? મજામાં છો? મજામાં જ રહેશો. તો આજ આપણે આવી ગયા છે તો કારખાને. તો શું કામકાજ કરવાનું છે એ તમને હું બતાવી દઉં કે આજે આપણે ઓરિસ્સાનું કાસ્ટિંગ બનાવવાનું છે. તો કાસ્ટિંગ કેવી રીતે બનાવવું એ હું તમને દેખાડી દઉં. તો કન્ટિન્યુ બની રહો વિડીયોમાં. તો જો આ બોલમિન છે, આ બોલમિન આપણે ફરે કાલને હવે બંધ કરી અને પાછા કાસ્ટિંગ કાઢવું જોશે. કાસ્ટિંગ કાઢીને પછી આ જો ભંગાર છે, આપણે ઓરિસ્સા ખરાબ થઈ ગયા હોય ને એનો ભંગાર છે. એ ભંગાર પાછો ડોલા કાંટામાં જોખીને, જો અહીં કાંટો છે, કાંટો આ કાંટામાં નાખી જોખી અને પછી આ કન્વરથી ચડાવી દેવાના. તો હમણાં કઈ રીતે ભરવી એ કપડાં ચેન્જ કરી અને પછી બતાવું. ત્યાં સુધી વિડીયોમાં બન્યા. હાલો મિત્રો, જો કપડાં ચેન્જ કરી અને કામે હાથક વળગી ગયા છે અને ક્લિપ પાડવામાં થોડુંક મોડું થઈ ગયું. તો જો શું કરવાનું છે આગળ એ તો તમને ખબર જ છે, કહી દીધું છે. હાલો મિત્રો, ફાઇનલી જો કાંટો ભરાઈ ગયો છે, જોઈ લો કાંટો ભરાઈ ગયો છે આની અંદર. અને હવે જો આ કન્વરથી ચડાવે છે અત્યારે, હમણાં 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 બોલમીન ભરવાના છે. તો ભરાય છે, આ છેલ્લું પહેલું ભરાય છે, તો જોઈ શકો છો. હાલો ઉપર જઈને દેખાડું તમને આ રીતે ભરાય એમ. જો આ તો કાલનું ભરેલું છે એટલે એ તો ભરેલું કમ્પ્લીટ છે. તો જો આ સીડી ચડવું પડે અધર ઉપર હોય થોડું. તો અહીંયા પણ કન્વર ચાલુ છે, બીજો પટો. જો હેઠેથી આ કન્વરમાં પટેથી આવે છે અહીંયા કાસ્ટિંગ, એટલે વેસ્ટ કાસ્ટિંગ હોય ને એ પછી પાછું વેસ્ટમાં બેસ્ટ કરવાનું હોય. અને જો આ ભરાય છે આમાં, જોઈ લો.
હા, ભરે કમ્પ્લીટ ચાલુ થાય એટલે પાછો, એટલે વિડીયોમાં બન્યા રહ્યો કન્ટિન્યુ. હાલો મિત્રો, જો ફાઇનલી બોલમિન ભરાઈ ચૂક્યું છે, જોઈ લો. અહીં આ ડટો વાસવાનો છે, જો આવી રહ્યો ઢાંકણું. હાલો ભાઈ પકડો તો ઢાંકીને મારી દઉં. ભાઈ હાલો મિત્રો, જો સોડા અને સિલેકેટ જોખવાનું છે તો આ સોડા તો જોખી લીધા છે, ત્રણ કિલો ને સો ગ્રામ એક બોલમાં આવે અને ત્રણ કિલો આ સિલેકેટ આવે, સિલિકેટ આવે જોઈ લો, આ ત્રણ કિલો આવે. આનો કાચ બને, કાચ બની જાય એટલું ભારે આવે. આને હાથ બાથ ન અડાડે હો મિત્રો, નકર તોડી નાખે હાથને. હાલો મિત્રો, જો ઢાંકણું તો વાંચી દીધું છે, આના બોલ તણસ કરવાના છે, કરી નાખી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, હમણાં ચાલુ કરીને બતાવું. હાલો મિત્રો, જો ફાઇનલી તણસ થઈ ગયા છે બોલ. હવે નીચે ઉતરી અને કરવી ચાલુ. હાલો મિત્રો, જો ડટો ફિટ કરી અને આવી ગયા છે નીચે. હવે આ એનું ટાટર છે, આ બોલમિન છે, આ બોલમિનની મોટર છે. તો હાલો અમે કરવી ચાલુ. આ મેન સીટ પહેલાં ચડાવી દઈએ અત્યારે, પછી ચડાવી ચાલુ કરી. બે ત્રણ આંચકા મરાવવા પડે ત્યાં ચાલુ થાય. હમ હાલો ભાઈ, થઈ થઈ ગયું ચાલુ હો, જોઈ લે થઈ ગયું ચાલુ. તો હાલો પાકી જાય ત્યાં સુધી વેટ કરવી, બે કલાકનો ટાઈમ લેશે. તો વિડીયોમાં બન્યા રહો. હાલો મિત્રો, તો ફાઇનલી બોલમેન પાકી ગયું છે અને આપણે રાખી દીધું છે ઊભું. તો હાલો અમે ઉપર જઈ અને વાલ ફિટ કરવો જોશે, એટલે પછી કાસ્ટિંગ એમાંથી કાઢવું જોશે. તો હાલો ઉપર ચડી જાવી.
હાલો ભાઈ, વાહ, અહીંયા ઉપર ચડી ગયા છે અને આના બોલ ઉગાડવાના રહેશે અને આ વાલ ફિટ કરવાનો છે. તો હાલો ઉગાડ નાખ્યું ઢાંકણું. હાલો મિત્રો, જો વાલ ફિટ કરી વાળ્યો છે. હવે નીચે જઈ અને પાઇપ ફિટ કરી અને કાસ્ટિંગ આપણે કાઢી લેવી. તો હાલો જાવી નીચે. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે વાલ ફિટ કરી વાળ્યો છે, આપ જોઈ શકો છો. હવે આને કરી વાળી ચાલુ, એટલે કાસ્ટિંગ નીકળતું થાય. અને આ બાજુ વાલ આવી ચાલુ કરવો પડે. તો અહીંયા વાલ હોય, અહીંયા છે દાટી, એને પણ ચાલુ કરવું પડે. તો આને ચાલુ કરી વાળી, એટલે આપણને ટૂંકો પડવું હોય. આને ચાલુ કરી વાળી. હવે અહીંયા હવા, આમાં હવા મૂકવી પડે ને હવા વિના ન ખાલી થાય. અહીંયા ફિટ કરવાની હોય. ફિટ કરી વાળી હવા નળી. હવે ચાલી વાઇબ્રેટર ચાલુ કરવા. વાઇબ્રેટર મશીન ચાલુ થઈ ગયું છે, આમાં ગળાય છે, જોઈ લે કાસ્ટિંગ આવવા માંડ્યું છે. પછી આ કાસ્ટિંગના Orissa કઈ રીતે બનાવે ને એ આગલા વિડીયોમાં જોવા મળશે ભાઈ. હાલો મિત્રો, બીજું બોલમીન પણ ગાળવા મૂકી દીધું છે, કમ્પ્લેટ ચાલુ કરી દીધું છે. અને હાલો જોઈ આવી વાઇબ્રેટર સાયણો નથી સલકાણો ને, વાઇબ્રેટર સાયણો સલકાઈ જાય એની બીક લાગે વધારે. અને અહીંયા જો અમારે સાહેબ કાંટો ભરે છે, જો આ રીત ગળાય છે. આ બીજું બોલમીન ગળાય છે, આ કાસ્ટિંગ છે, આ કાસ્ટિંગ બની ગયું છે કમ્પ્લેટ, જોઈ લે.
આ બેટરી લાઈનમાં યુઝ થાય. જો આ બેટરી લાઈન Orissa બનાવવાના હોય, પણ કઈ રીત બનાવે ને વીડિયો એનો અલગ બનશે. હલો મિત્રો, જો કારખાનેથી ઘરે પહોંચી ગયા છે અને આવા નવા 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 વીડિયો જોવા માટે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરી વાળજો. હલો, મળી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.